નમસ્તે, હું સોની રિયા, ધોરણ બાર કની વિદ્યાર્થીની, આજના શિક્ષક દિવસ નિમિત્તે આચાર્યશ્રીનો ભૂમિકા ભજવી રહી છું. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંની સરકારી શાળા શ્રી K K M S ગર્લ્સ હાઈ સ્કૂલમાં અંદાજિત એકાણું જેટલી વિદ્યાર્થીનીઓ શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષકોનો રોલ ભજવી રહી છે. તે નિમિત્તે શિક્ષક દિવસની સર્વેને શુભેચ્છા. આજના સુપરવાઇઝર શ્રી રીચા મેમ પંડ્યા.
નમસ્કાર. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના શિક્ષક શ્રી જીયા મેમ, નામાના શિક્ષક શ્રી દિશા મેમ, હિસ્ટ્રીના ટીચર શ્રી ટીશા મેમ એન્ડ ઇંગ્લિશના ટીચર શ્રી પ્રાચી મેમ, અન્ય શિક્ષકો આપણી નજર સમક્ષ ઉપસ્થિત છે.
Although, but, yet, still, however, as, in spite of, in spite. આ આ શોઈંગ કોન્ટ્રાસ્ટના કીવર્ડ છે, જેમાં ધો અને ઓલ્ધો છે એ હંમેશા વાક્યની આગળ જ આવે. વાક્યની આગળ જો ધો અને ઓલ્ધો વાક્ય, ધો અને ઓલ્ધોથી વાક્ય શરૂ થતું હોય તો શોઈંગ કોન્ટ્રાસ્ટ આવે, જ્યારે બટ, યેટ અને સ્ટીલ છે એ પહેલે.
હેલ્થ કેર હેલ્થ કેર સબ્જેક્ટમાં આપણે શીખીશું હેન્ડ વોશ. હેન્ડ વોશ એ પ્રેક્ટિકલ છે. આપણે કોઈ પણ હોસ્પિટલમાં કાર્ય કરીએ છીએ, મતલબ કે કોઈનું ડ્રેસિંગ કરીએ છીએ, કોઈને ઇન્જેક્શન દઈએ છીએ, તો એના માટે આપણે હેન્ડ વોશ જરૂરી છે. હેન્ડ વોશ હેન્ડ વોશના સાત સ્ટેપ છે. એના માટે આપણે સાત સ્ટેપ શીખીશું.
નમસ્કાર, મારું નામ છે ચોથાણી પ્રગતિ નયનભાઈ. હું અગિયાર એફમાં અભ્યાસ કરું છું. આજે હું શિક્ષક દિવસ નિમિત્તે બ્યુટી એન્ડ વેલનેસની શિક્ષક બની છું. આજે હું બ્યુટી એન્ડ વેલનેસમાં દસમા ધોરણમાં ફેસ મસાજ પ્રેક્ટિકલમાં શીખવાડવાની છું. ફેસ મસાજ સ્કિનની ધૂળ મીટી હટાવવા માટે અને ગ્લો લાવવા માટે કરવામાં આવે છે.
છે એ મોટી સંખ્યા માટે છે અને એક્સ એલ છે એ નાની સંખ્યા માટે વપરાય છે. એટલે એક્સ શું અભ્યાસ ચાલી રહ્યો છે? સ્ટેટ. એના પછી.
બધા બરાબર ભણો છો?
K.K.M.S. GIRLS HIGH SCHOOLમાં આજે શિક્ષક દિવસની ઉજવણી અ, કરવામાં આવી રહી છે અને તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીનીઓએ ખૂબ હોંશભેર શિક્ષિકા બની અને ભાગ લીધો છે અને દરેક વિદ્યાર્થીનીઓને જે શિક્ષિકા બની છે એમને શાળાના સ્ટાફ તરફથી આજે નાસ્તાનું આયોજન કરવામાં આવે આવ્યું છે અને તમે જોઈ શકો છો કે અ, વિદ્યાર્થીનીઓ આજે સમોસા પાર્ટીને માણી રહી છે.
શિક્ષણ અમે આવી છીએ ને.
અમને લેજો.
ભેગી ન.
<laughs>